છવ્વીસ અગિયાર મુંબઈ આતંકવાદી હુમલાની સોળમી વર્ષગાંઠ નિમિત્તે મહારાષ્ટ્રના નેતાઓએ હુમલાના શિકાર બનેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. છવ્વીસ અગિયાર મુંબઈ આતંકવાદી હુમલાની સોળમી વર્ષગાંઠે મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન એકનાથ શિંદે, ઉપમુખ્યપ્રધાન અજીત પવાર અને દેવેન્દ્ર ફડણવીસે શહીદ સ્મારક પર શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરી. આ ગંભીર સમારોહ પોલીસ કમિશનર કચેરીના પરિસરમાં યોજાયો, જ્યાં નેતાઓએ ભયાનક હુમલાઓ દરમિયાન પોતાના પ્રાણોની આહુતિ આપનાર સુરક્ષા કર્મચારીઓની વીરતા અને બલિદાનને સન્માન આપ્યું. પાકિસ્તાન આધારિત લશ્કરે તૈયબા દ્વારા કરવામાં આવેલા છવ્વીસ અગિયાર મુંબઈ આતંકવાદી હુમલાઓમાં તાજ હોટેલ, ઓબેરોય ટ્રીડેન્ટ હોટેલ, છત્રપતિ શિવાજી ટર્મિનસ અને વધુ સહિતના અનેક સ્થળોને નિશાન બનાવવામાં આવ્યા હતા. આ હુમલાઓમાં એકસો ચુમ્મોતેર લોકોના જીવ ગયા હતા, જેમાં વીસ સુરક્ષા કર્મચારીઓ અને છવ્વીસ વિદેશીઓનો સમાવેશ થાય છે અને ત્રણસોથી વધુ લોકો ઘાયલ થયા હતા. મુખ્યપ્રધાન શિંદે, ઉપમુખ્યપ્રધાન પવાર અને ફડણવીસ તેમજ અન્ય મહાનુભાવો આતંકવાદ સામે લડવા અને નાગરિકોની સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે તેમની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી. શ્રદ્ધાંજલિ સમારોહે મુંબઈના લોકોની લચીલા અને હિંમત અને સુરક્ષા દળોની અડગ પ્રતિબદ્ધતાને યાદ અપાવી.